બોટાદના હડદડ ગામમાં ખેડૂત મહા પંચાયત યોજવામાં આવી હતી. બાદમાં પથ્થરમારો થયો હતો, જેને લઈ રાજકારણ ગરમાયું છે. સવારે આપણે જોયું કે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા દ્વારા કહેવામાં આવ્યું હતું કે પોલીસે જ બુટલેગરોને મોકલીને આ કાવતરું રચ્યું. દસ પંદર જેટલા બુટલેગરોને મોકલવામાં આવ્યા હતા અને ત્યારબાદ જે ખેડૂત પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા તેના પર ટીયર ગેસ પણ છોડવામાં આવ્યા હતા. તેને લઈ ભાજપમાંથી આ પ્રતિક્રિયા પણ સામે આવી છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સરકાર પર અને પોલીસ પર ગંભીર આક્ષેપો મૂક્યા છે અને કહેવામાં આવ્યું છે કે પોલીસે જ પથ્થરમારો કરાવ્યો હતો અને ખેડૂતોને ફસાવ્યા છે. તેના જવાબમાં ભાજપ દ્વારા કહેવામાં આવ્યું છે, ગોપાલભાઈ તમે નવા નવા ધારાસભ્ય બન્યા છો, પહેલા ઘટના જાણી લો પછી કંઈક બોલો, તેવું ભાજપ દ્વારા નિવેદન સામે આવ્યું છે. આવો સાંભળીએ ભાજપ દ્વારા અને ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું હતું.
ગોપાલભાઈ, આજે રાજકોટમાં ફરી એક વખત ફરી એક વખત સભા છે, શું ઉદ્દેશ છે?
આજે રાજકોટની અંદર મવડી ચોક વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો કાર્યક્રમ અંતર્ગત એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું. જે રીતે આ જનસભાની અંદર ખૂબ વિશાળ સંખ્યામાં જબરજસ્ત જનમેદનીએ હાજરી આપી અને હાજરી કરતા પણ મોટો એમનો ઉત્સાહ, જે ઉર્જા, જે ઉત્સાહ, જે જોશ, જે જુસ્સો આજે આ ઉપસ્થિત જનમેદનીમાં હતો એ બતાવે છે કે રાજકોટમાંથી બહુ મોટા પાયે વિસાવદર વાળી થવાની છે કોર્પોરેશન. રાજકોટ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટ ભાજપ પાર્ટીની મહાનગરપાલિકામાં સરકાર છે. આ સરકાર કોઈ પણ પ્રકારનું લાંબા ગાળાનું આગોતરું આયોજન કર્યા વગર માત્ર પૈસા ખાવા, લોકોને ધક્કે ચડાવવા, રોડ તૂટેલા, પાણી અનેક વિસ્તારમાં આવતું નથી, ગટરોના ઠેકાણા નથી, ટ્રાફિકની સમસ્યા, પાર્કિંગની સમસ્યા, લાંબા વર્ષોથી ભાજપની બોડી હોવા છતાંય આટ આટલી સમસ્યા જનતા ભોગવી રહી છે. ત્યારે આજની આ જનસંખ્યા એટલે કે હાજરી અને એમનો જોશ એવું બતાવે છે કે જનતા હવે બિલકુલ પરિવર્તન કરવાના મૂડમાં છે.
બોટાદની જે ઘટના બની છે, બોટાદની જે ઘટના બની છે, કઈ રીતે જોઈ રહ્યા?
બોટાદમાં છેલ્લા ત્રણ દિવસથી શાંતિપૂર્વક રીતે આંદોલન ચાલતું હતું. ખેડૂતો ભજન કીર્તન કરતા હતા, ભગવાનનું નામ લેતા હતા અને પોતાની વ્યાજબી માંગણી સત્તાધીશો સામે મૂકતા હતા. કોઈ એમાં બિનજરૂરી કંઈ હતું નહીં. આજે રાજુભાઈ અને ઈશુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં એક કિસાન મહાપંચાયતનું આયોજન હળદર ગામે કરવામાં આવ્યું હતું. શાંતિપૂર્વક રીતે કિસાન મહાપંચાયત ચાલુ હતી. એ દરમિયાન બોટાદ પોલીસે બહારથી કેટલાક બુટલેગરો અને અસામાજિક તત્વોએ ટોળામાં ઘુસેડી પોલીસે લાવેલા માણસોએ પથરાઓ ફેંકવાનું પોલીસ ઉપર ચાલુ કર્યું અને એના પછી પ્રી પ્લાનના ભાગરૂપે કાવતરું આયોજનબદ્ધ રીતે ગામના લોકોને ચારો તરફથી ઘેરીને બેફામ રીતે માર મારવામાં આવ્યો.
લોકોના ઘરોની અંદર તોડફોડ કરવામાં આવી, દુકાનોમાં તોડફોડ કરવામાં આવી અને રાજુભાઈ અને ઈસુદાનભાઈના નેતૃત્વમાં જે ખેડૂત આંદોલન ચાલે છે એ આંદોલન દબાઈ જાય, ખેડૂતની માંગણી દબાઈ જાય અને આખો મુદ્દો આડા પાટે ચડી જાય એવું આયોજન આજે ભાજપના કહેવાથી બોટાદની પોલીસે કર્યું છે. આ ઘટના એકદમ ખોટી છે, આ ઘટના એકદમ દુર્ભાગ્યપૂર્ણ છે. આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી જોર જુલમ અને દંડા સામે લડવાની છે. અમે કોઈ આવી ઘટનાઓથી બી જવાના નથી. ગુજરાતના ખેડૂતો બોટાદના ખેડૂતોની સાથે છીએ અને આવનારા દિવસોમાં હજુ વધુ તાકાતથી ખેડૂતોના મુદ્દે અમે લડતા રહીશું.
રાજકોટમાં પરિવર્તન આવનાર દિવસોમાં કોર્પોરેશનમાં થશે એવું લાગે છે?
રાજકોટમાં કેવું પરિવર્તન થશે અને કેવી રીતે થશે એ આજની સભામાં ઉપસ્થિત લોકોના ચહેરા ઉપરથી જોઈ શકાય. દરેક વ્યક્તિના ચહેરા ઉપર એક જોશ હતો, એક જુસ્સો હતો અને એક એક આક્રોશ હતો કે આવવા દો ચૂંટણી, ભાજપ વાળાને મજા ચખાડીએ વિસાવદર વાળા. તો લોકોના ચહેરા ઉપર સાફ સાફ દેખાઈ રહ્યું છે કે રાજકોટ ભાજપે બિસ્તરા પોટલા બાંધી લેવાના છે અને આમ આદમી પાર્ટીની રાજકોટ મહાનગરપાલિકામાં સરકાર બનશે.
ગોપાલભાઈ, આમ જે આક્ષેપ.
બે દિવસ પહેલાંની બોટાદની ઘટના બાબતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી અને એમના ધારાસભ્ય gopal italia એલફેલ પ્રકારે જે નિવેદનો આપી રહ્યા છે અને અરાજકતા ફેલાવી અને પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે. વાત એવી રીતે કરી રહ્યા છે કે પોલીસે જાતે હુમલો કર્યો. બીજું એ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ હુમલો કરાવડાયો. ત્રીજી વાત એવી કરી રહ્યા છે કે પોલીસે જાતે પોલીસવાને ઊંધી પાડી. આ બધી જ વાતો હાસ્યાસ્પદ છે. સભા કોણે બોલાવી હતી? સભા તમે બોલાવી. ગુજરાતના ભોળા ખેડૂતોને ફસાવી આવી રીતે સભા બોલાવી અને પછી એની ઉપર જાતે ને જાતે હુમલો કરવો, આ બધા જ વિડીયો છે. કોણે હુમલો કરાવ્યો, કોના હાથમાં પથ્થર છે, કોણે પોલીસ વાન ઊંધી પાડી, બધા જ વિડીયો છે. મારે ગોપાલભાઈને કહેવું છે અને ઈસુદાનભાઈને કહેવું છે અને એ લોકોની ધરપકડ કરવામાં આવી છે. એટલા માટે તમે એનો બચાવ કરો છો કે એમને ખાવાનું નથી આપ્યું, આ નથી આપ્યું, તે નથી આપ્યું. તમારા ગુંડાનો તમે બચાવ કરવા માટે બહાર મેદાને પડો છો, ખોટા ખોટી રીતે ગુજરાતના ખેડૂતોને ફસાવો છો. એક જાતની નક્સલિસ્ટ પ્રકારની પ્રવૃત્તિઓ તમે કરી રહ્યા છો અને ગુજરાતની શાંતિને ડોળવાનો મોટામાં મોટો પ્રયાસ તમે કરી રહ્યા છો. બીજી વાત એ છે કે ગોપાલભાઈ જ્યારે એવું કહી રહ્યા હોય કે વિધાનસભાના જે વિડીયો છે એ જાહેર કરવા જોઈએ, ગોપાલભાઈને મારે કહેવું, તમે પહેલી વખત વિધાનસભામાં આવ્યા છો, હજી તમને ખબર નથી, વિધાનસભાની પદ્ધતિની ખબર નથી. વિધાનસભા જ્યારે ચાલુ હોય છે ત્યારે આખી જ વિધાનસભા વિધાનસભાના બિલ્ડિંગમાં આવેલી દરેક ચેમ્બરમાં લાઈવ દેખાતી હોય છે અને એમાં ખાસ કરીને પત્રકારોની ચેમ્બર અને વેઇટિંગ રૂમ એ બધામાં લાઈવ દેખાતું હોય છે. એટલે આવો કોઈ સંવેદનશીલ બનાવ બને કે કોઈ કોઈ ધારાસભ્ય સાથે કચરા પોતું કરાવે તો નહીં દેખાતું હોય. માત્ર ને માત્ર ગુજરાતની અંદર તમે ખોટા ગપગોળા ફેલાવવાના અને ગપગોળા ફેલાવીને ગુજરાતના તમે એવું માનો છો ગુજરાતના લોકોને ખબર નથી પડતી? બધી ખબર પડે છે કે તમે ગપગોળા ફેલાવી રહ્યા છો. અને હું તો તમને કહું, તમારી જોડે કોઈ એવી સાબિતી હોય તો મને બતાવો.
એટલે વિધાનસભાના પહેલાં તમે પદ્ધતિ જાણો, વિધાનસભાની ઇતિહાસ ભૂગોળ જાણો અને પછી તમે આવા નિવેદનો આપો. એવું મારું ગોપાલભાઈને પણ કહેવું છે કે હજી નવા નવા છો એટલે પહેલાં બધું જાણી લો. બીજું કે આવી રીતે તમે અપમાન ખાલી વિધાનસભાનું નહીં, ધારાસભ્યનું અને ભારતના બંધારણ મુજબ જે વિધાનસભા રચાઈ છે એ વિધાનસભાનું, આખા વિધાનસભાનું તમે અપમાન કરી રહ્યા છો. કોઈ પક્ષનો ધારાસભ્ય નથી હોતો ત્યાં હોય છે, એ દરેક પોતાના વિસ્તારનો પ્રતિનિધિ હોય છે અને એની અંદર દરેક પ્રતિનિધિને બોલવાની છૂટ હોય છે. તમને બોલવાની છૂટ નથી, તમે બોલી શકતા હતા અને બોલો છો તમે. એટલે એવા અમે એવું નથી કહેતા કે તમે ભાજપના ધારાસભ્યને ન બોલી શકાય. એટલે પેલા નીતિ નિયમો જાણવા યાર, ધારાસભ્ય બન્યા પછી નીતિ નિયમો જાણી અને પછી નિવેદનો કરવા. અને જ્યારે તમે આ બધી વાતો કરો છો, તમે કઈ પ્રવૃત્તિઓમાં ફસાયેલા છો તમને નથી ખબર. ભૂતકાળની પર તમારી પર કેટલા કેસો થયેલા છે, તમારા બોલવાનું શું છે, તમારા તમારા મારામારી તમે કેટલી કરી ચૂકેલા છો. અને આ જ ઈસુદાનભાઈ દારૂ પીને ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલય પર હુમલો કરી ચૂક્યા છે અને એનો કેસ હજુ પણ ચાલુ છે અને એફએસએલમાં સાબિત પણ થયેલું છે કે ઈસુદાનભાઈએ દારૂ પીધો હતો. તમારા એક નેતાનું હમણાં મેં નિવેદન જોયું કે જાહેરમાં નિવેદન આપતા હતા કે ગુજરાતની અંદર દારૂબંધી ન હોવી જોઈએ. તમે આવા તમારા નેતાઓને પહેલાં સંભાળો, પછી બીજી વાત કરો. કારણ કે તમે જે પ્રમાણે કેજરીવાલે કર્યું એ જ પ્રમાણે તમે ગુજરાતમાં જઈ રહ્યા છો. પણ ગુજરાતની જનતા જાણે છે અને હજી સુધી તમારા હાથમાં કશું આવ્યું નથી. જે સીટ બે હજાર બાવીસમાં આવી હતી ને એ તમે જાળવી રાખી છે, નવું કશું મળ્યું નથી તમને. અને ગુજરાતની જનતા તમારી સાથે હોત તો કડીની સીટે તમારી જોડે આવી હોત, ત્યાં ત્યાં કેમ તમારું મેં ત્રણ હજારમાં સમેટાઈ ગયું? એટલે આ બધું બધા જ જાણે છે, પણ તમે તમારો બચાવ કરો, તમારા ગુંડાઓનો બચાવ કરો છો, એટલા માટે તમે આવા નિવેદન બંને જણા ભેગા થઈને આપી રહ્યા છો.
તો હવે આ જ વાતને લઈ ગુજરાતમાં આપ અને ભાજપ દ્વારા એકબીજા પર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ભાજપ દ્વારા કહેવામાં આવ્યું છે તમે જે હાલ ચૂંટાઈને આવ્યા છો તમને ખબર ના પડે, તો બીજી બાજુ ગોપાલ ઇટાલિયાનું કહેવું છે આની પાછળ પોલીસ જ છે અને પોલીસે જ ખેડૂતો ઉપર પથ્થરમારો કરાવવામાં આવ્યો. તમારો શું અભિપ્રાય છે તમને કમેન્ટમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.